Diamond, Mr. Diamond, Diamond, Mr. Diamond, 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 Mr. Diamond, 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 Mr. Diamond, Diamond.
લે સતુરભાઈ, આ કમો તો આપણો નોય બગીચામાં ફરવા લઈને આવ્યો છે, નાયણા ગોતવા લઈને નથી આવ્યો.
હા. એટલે આ ફરવા લઈ નથી આવ્યા સતુરભાઈ.
તો
નાયણા હાટુ આ બગીચામાં શોખી કરે છે.
એવું એમ?
ઓય.
તને એવી શું ખબર?
એટલે નાયણા ભેગો એકદમ હું આવ્યો તો લઈને આવ્યો તમને ચમ.
એવું એમ?
ઓય.
અલા પણ કમા, આવડા મોટા બગીચામાં એને ગોતશે છે.
ગોતો તો પડશે જ ને.
હે તો મૂકો એમ કરો ને ભયા, બધા ના નોખા નોખા થઈ દો.
હા, ઈ વાત હાચી.
મારી માની છોકર વેલજી તે એકદમ રેડી વાત કરી, અલગ અલગ થઈ જાઓ અને નાયણાને ગોતો.
હા તો એમ કરો.
અને હું તો કહું બીજું એક ના જેને મળે ને એને બરોબર નો ટીપો.
એટલે આ ટીપ્પાની તો વાત જ આવે છે, તો વાત એમ ભાઈ આ બૈડા હાથી બળેલા છે.
મારવો છે ને.
હા
એટલે મન કમાન નથી છોડ્યો, એનો ભાઈબંધ નું કમો મને નથી છોડ્યો એને.
હો,
અલ્યા મને તો મળી જાય ને તમે મોનતા મોની પ્રસાદ એને ખવડાવવાનો હે મારે.
એવું એમ?
હુએ
ચતુરભાઈ મારી વાત સાંભળો, હવે વાતે વડા થશે આપણે, એના કરતા ફટાફટ હવે બધા નોખા નોખા થઈ જાવ ને ગોતવામાં થઈ જાવ.
હા રો રેડી.
તો હે આપણે તો આ રસ્તો પકડ્યો સીધો.
તો હું આમ જાઉં રેડી.
પણ વાત કું કમા, વાત કું, આ નોનકાન મુમાર ભેળો રાખી છો.
હા તો પેલો લઈ જજો તમે તારે.
હાલ તો અમે તો હાઈડ આપણે છેડે.
મારી માની છોકર ભલે નાયણા તો ગોતવા તમે આયા છો, પણ તમને ચા ખબર કે નાયણા કન diamond નથી, ભમરા કન છે. અને મારી માની છોકન તમે ગોતવા તો diamond ભલે આયા હોય, પણ બધાને રસ્તામાં બરોબર નો મેથી પાક સપાડો નો ડિસ્કો કરાવું, તમે હોર રાખો. તમને ચા ખબર છે?
નાયણા, અમે તને ગોતવા તો આયા છો, પણ ભૂલે ચૂકે તું જો આ સતુરાના હાથમાં આવી ગયો તો સમજી લેવાનું કે તારું રેશન કાર્ડ માંથી નોમ ગાયબ. કારણ કે આ સતુરાઈ diamond લાવ્યો છે અને તું સોનો મોનો મારા ઘરેથી લઈ ગયો છે. પણ તું હાથમાં આય, તને બતાવું કે આ સતુરો શું છે.
અરે મહાદેવ, જય હો મહાદેવ ભોળાનાથ, હવનું હારું કરતું બાપા. મારા હમો પેલો લમણો રાખતું હો, કેમ કે માણસો મારા બેટા બરોબર ના ટીપ્યા છે, ખબર એ રહેતી નથી. હોય અને હું એક વાત કહું ભોળાનાથ, તમને અમાર નાયણા તમે ભાડ્યો છે? લાલ ભાખડી વાળો નાયણો, એને અમે ગોતવા આયા હતા. હા હા, તમારી નજરમાં ક્યાંય આવે ને તો ઘણું તો કોઈ નહીં, ટવકો ના પાડતા, અને બીજા માણસો હોભળી જાય છે. ખાલી વાયરો વાવાઝોડું લાવજો, મને ખબર પડી જાય છે. રેડી તકડી મોં બાજુ ગોતું રહો અને મારું હોર રાખતું પાછા. હો હું પણ હું એકલો જ છું અત્યારે તો.
કાકા, આપણો વાકણ આયા જ છો, પણ મને બીક લાગેરી છે.
હા. ચમ?
નાયણો કાકો પાછા આવીને આપણને મારશે તો?
એટલે એ બધું તો ઠીક છે, પણ બુડા નાયણો ચેવા માઈન જો છે ઈ તો જો, મારા તો આ ડોળા ફાટી ગયા બુડા.
એ પણ કાકા, બધું ચેવું દેખે એવું છે વાકણ તો.
હે, એટલે તું જો આ ચારે કોરે આ ચેવા ફૂલઝાડ છે, આ લેબડાના સોયડા ને હોયડા તો દોસ્ત છે બુડા તું. હે હા,
કાકા, લપસણી હેચકો આ બધું શું છે રમે એવું?
એટલે ઓએ બુડા હેડ હેડ હેડ. એ નોનકા વાત કુ વાત, તું મને હેસકો નાખતી મજા આવશે હો.
હા, મજા જબર.
હે એ લીમડીની આજે ડાળ ઝૂલે છે, લીંચકો ઝોલા ખાય, હિંચકે ઝૂલે આ પેમો પૈને નોનકો ઝુલાવે, આ કોયલ ને મોરલા બોલે, પેમો પૈ હિંચકે ઝૂલે.
હા કાકા, એ
એ નોનકા હવે તું ખા, તું ખા. હે ના નાયણો તો ઘણો ઘણો કોઈ નહીં હાલે, હેસકા ખાન પછી નાયણા પછી ગોતા હતા.
આપડે કાકા મજા કરો તાર. એ કાકા, મજા આવે રહી છે વાકણ તો.
હવે તું લપસણી ખાધી, હું લપસણી જ નહીં ખાઈ ગયું, પણ તું ખા.
પણ કાકા, સડવાનું ક્યાં કણ છે હોય તો? આર્યું
એટલે સડી જાય ને બુડા, ગમે એ સડી જવા છે, ભરતો નહીં પાછું.
ના કાકા. એ
એ મજા આવે ઉભો રે નોનકા, મારે ખાવી. એ મજા આવે મારે.
કાકા, જેવી મજા આવે છે.
હે આ નાયણું આઈને જો છે તો રોજ આવા બધા લપસણી ના આવે હેસકા ખાતો હશે ને.
ઈયન દાડો તો આમ જ જતો રહેતો હશે.
હવે એક કામ કરે, આપણે પછી આવે છે પેલું થોડું ગોતવાનું કરે.
હા કાકા, ના કાયદા મારા બેટા આપણા ઉપર શક કરશે.
હે હમણાં હાઈડ હમણાં.
એ નાયણા, એ નાયણા, આપણે નાણું મારું છે કે ચો હશે ઈ જ ખબર નથી. ઓલી ફીરા અત્યારે તો હું જ હતો યાર. ખરેખર નાયણા, તે મને ક્ષેત્ર છે બરાબરનું. તને જંગલમાંથી જાદુ શક્તિ ચડી તો કમાન ના કેવી પડે ને. હું એના રાત દાડો ભેગો રહેવા વાળો એનો પાકો ભાઈબંધ છું, અને મારા છે મને નથી કીધું. પણ નાયણા, તને આ ખબર નથી આ કમાનો કાળ કેવો છે. ચમ કે જેવી શિકારની જાળ એવો આ કમાનો કાળ. તું એકદમ હાથમાં આવી જા, જો તને દુનિયામાંથી ના ઉઠાવ ને તો મારું નામ પણ કમો નહીં. કેમ કે તેના ભાઈબંધને દગો છે. નાયણા, નાયણા, હમણાં જ આવે છે.
મારી માની છોકર નાયણાને ભલે ગોતવા તો જ્યાં હોય, પણ અહીંયા ક્યાં ખબર છે કે આ diamond ભમરાકન છે. આઈ રે આઈ, અબ તમારી બારી સબકી આઈ. મારી માની છોકર એકો એક કો નહીં છોડूंगा. હવે તમારી બારી આઈ. મારી માની છોકર અહીંયા ક્યાં ખબર છે કે ભમરાકન diamond છે. <laughs> Diamond, mister diamond. હવે ભમરો થઈને ગાયબ થશે આ diamond થી, અને હવે શરૂઆત કરી નાખવી છે. બધાને વીણી વીણીને મારીશ.
Diamond, mister diamond.
Diamond, Mr. Diamond.
મારી માની છોગન, હવે શરૂઆત થઈ ગઈ છે. હવે તો એકો એકનો વારો લઈશ. ભમરા, ગોતવાનું ચાલુ કરને ભ્રમાડી જ ના જ બધાને. મારી માની છોગન, હવે આવું રહું છું.
આ મારું દિયોદર, હા.